Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના સપના માટે માર્ગ મોકળો કરવાના પ્રયાસ રૂપે કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી યુરોપિયન દેશોમાં કામની તકો પર કેન્દ્રિત ગતિશીલ અને માહિતીપ્રદ સેમિનારનું આયોજન કર્યું. આ ઇવેન્ટ ટાયર બે માર્કેટમાં વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવી, જે વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ માટે ઘણી તકોનું વચન આપે છે. સેમિનાર યુરોપમાં સ્થાયી થવા માટે કામની તકો, અવકાશ, વેતન અને ભાવિ સંભાવનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગુજરાતમાં મોટા પાયે આયોજિત આ પ્રથમ ઓપન ફ્રી સેમિનાર હતું. આ સેમિનારમાં કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સીના નિયામક શરદ વોરાની આંતરદ્રષ્ટિ દર્શાવવામાં આવી. આંતરરાષ્ટ્રીય શિક્ષણમાં તેમના બહોળા અનુભવ અને જ્ઞાન સાથે વોહરા યુરોપિયન દેશોમાં વર્ક વિઝા અરજી પ્રક્રિયાની જટિલતાઓ દ્વારા ઉપસ્થિતોને માર્ગદર્શન આપવા અને તેમની રાહ જોઈ રહેલી આકર્ષક સંભાવનાઓ પર પ્રકાશ પાડવા માટે તૈયાર છે. કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સીના ડિરેક્ટર શરદ વોરાએ જણાવ્યું કે, કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી ખાતે અમારું મિશન વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક અને વ્યવસાયિક આકાંક્ષાઓ હાંસલ કરવા માટે સશક્ત બનાવવાનું છે. યુરોપિયન દેશોમાં વર્ક વિઝા સેમિનાર સફળતા માટે રોડ મેપ પ્રદાન કરવા માટે રચાયેલ છે. અમે વૈશ્વિક તકોના દરવાજા ખોલવામાં વિશ્વાસ રાખીએ છીએ અને આ સેમિનાર આશાસ્પદ ભવિષ્યને આકાર આપવાની અમારી પ્રતિબદ્ધતાનો પુરાવો છે. આ સેમિનારમાં ગુજરાતના ટાયર બે બજારોમાંથી પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા, જે ક્રિયા પ્રતિક્રિયા, જ્ઞાનની વહેંચણી અને પરિવર્તનકારી પ્રવાસન શરૂઆત માટેનું પ્લેટફોર્મ બની રહ્યું હતું.
આજે જે પ્રોગ્રામ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા આપણે કર્યો, આજનો જે પ્રોગ્રામ ખાસ કરીને લક્ઝમબર્ગ વર્ક વિઝા અને યુરોપિયન કન્ટ્રી વિશે આપણે યોજાયો છે. અ, આપણી જે કંપની છે કર્ણાવતી સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્સી, એને આજે જે પ્રોગ્રામ કર્યો જેમાં હાઉસફુલ પ્રોગ્રામ રહ્યો, ત્રણસોથી વધારે લોકો આજે આવ્યા અને એનાથી બહુ ક્લિયર થાય છે કે લોકોને યુરોપ જવું છે, યુરોપ જવું છે અને કામ કરવું છે અને બહુ જ રસ છે એ લોકોને. તો આપણે આજે બધાને ઓપ્શન્સ આપ્યા કે યુરોપ જવું હોય તો કેવી રીતે લીગલ રીતે જઈ શકાય છે, કયા કયા પ્રોસેસ છે જે લોકોને ફોલો કરી શકે છે અને લીગલ વે ઉપર બે વર્ષના વર્ક વિઝા કેવી રીતે મળી શકે છે, એની બધી ડિટેલમાં આજે મેં માહિતી અમારા પ્રોગ્રામમાં આપી.
ખાસ કરીને શું કઠણાઈઓ આવતી હોય છે જ્યારે વિઝા લેવા માટેની અને જે એના માટેની ચર્ચા કરવામાં આવી, જે વિશે જણાવશો?
સૌથી અગત્યનો ચેલેન્જ દરેકને આવતો હોય છે કે સારા એજન્ટ નથી મળતા હોતા. સૌથી પહેલી વસ્તુ જ આ છે. એજન્ટ તમને લોકોને વરસ દોઢ દોઢ બે બે વર્ષ સુધી લબડાઈ રાખે અને કે થશે, કામ આવશે, હમણાં વિઝા આવશે, ઓફર આવશે, અને આમાં ને આમાં લોકો પચાસ ટકા લોકો એમનો હોપ ખોઈ બેસે છે ને પચાસ ટકા લોકો એમ લોકો પ્લાન કરે છે કે બીજા બધા કન્ટ્રીમાં મૂવ કરવા.
તો એક આ વસ્તુ થઈ ગયું અને બીજું કે રાઈટ પ્રોસેસ ખબર નથી હોતી. અત્યારે ગુજરાતમાં લક્ઝમબર્ગ ખાલી ને ખાલી અમે જ કરી રહ્યા છે, કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી, જે લક્ઝમબર્ગ વર્ક વિઝાનું કામ કરીએ છીએ અને અમારી સાથે ડાયરેક્ટ રિક્રુટમેન્ટ એજન્સી સાથે ટાઈઅપ છે, જેથી કરીને અમે સારામાં સારી જોબ લોકોને અપાવડાવી શકીએ છીએ બેઝિક સેલરીમાં, જેથી કરીને લોકો ત્યાં જઈને રહી શકે. આપણે એવી પણ વ્યવસ્થા કરી છે કે કંપની રહેવા ખાવાની પણ વ્યવસ્થા કરી આપે, જેથી કરીને લોકોને ત્યાં કામ કરવામાં કોઈ પ્રોબ્લેમ ના આવે.
કેટલા લોકોને હમણાં સુધી તમે ત્યાં જોબ અપાઈ છે?
લક્ઝમબર્ગ હમણાં જ ખુલ્યું છે, જાન્યુઆરીમાં જ ખુલ્યું છે, એટલે આપણે ત્યાં કોઈ એવો આંકડો નથી કે જેમાં આપણે વિઝા મૂકી શકીએ અને બતાવી શકીએ. પણ ટૂંક સમયમાં તમે લોકો મને પાંચેક મહિના પછી મને મળો તો આઈ એમ શ્યોર કે મારી પાસે લગભગ એંસી જેટલા વિઝા હશે જે હું તમને બતાવી શકીશ.
સર, ખાસ કરીને શું ફીસ હોય છે અને આમાં શું ક્રાઇટેરિયા રહેતો છે? જેમ કે દાખલા તરીકે જે આઈલેટ કેટલો ખર્ચ આવતો છે એ વિશે.
કેટલો ખર્ચ આવતો? ખર્ચો એટલો બધો નથી હોતો. જ્યારે યુકે, કેનેડા, ન્યુઝીલેન્ડ માટે લોકો પચીસ, ત્રીસ, ચાલીસ લાખ રૂપિયા ખર્ચતા હોય છે, યુએસએ માટે લોકો કરોડ સુધી ખર્ચતા હોય છે. લક્ઝમબર્ગમાં તમારે જવું હોય કે કોઈ પણ યુરોપિયન કન્ટ્રીમાં તમારે જવું હોય તો તમે સરેરાશ પાંચ લાખનું બજેટ હોય તો એ તમે પ્લાન કરી શકો છો. પછી ડિપેન્ડ કરે છે તમે કેવા ટાઈપના વિઝા જોઈએ છે, કેવા ટાઈપની જોબ જોઈએ છે.